નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલાણી જયંતિ રામસાઇડ ક્રોપ સાયન્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અત્યારે સરદારની અંદર આવેલા છીએ અને સરદારની અંદર આપણે પટેલ એગ્રો ટ્રેડર્સ જે આપણા ડિસ્ટ્રીબ્યુટર છે અને તેમના જે ઓનર છે રવિભાઈ, તો તેમની વાડીની અંદર એ પોતે આપણા ડિસ્ટ્રીબ્યુટર પણ છે અને પોતે ફાર્મર છે પણ, બરાબર. તો એમની વાડીની અંદર આપણી રામસાઇડ કંપનીનું વિઝોવિટ જે કેલ્શિયમ નાઇટ્રેટ છે, વિઝોવિટનો એમને ઉપયોગ કરેલો છે. એમને રિઝલ્ટ જોવા માટે થોડીક જગ્યા છોડી દીધી છે, તો એ છોડેલી જગ્યામાં અને સ્પ્રે કરેલી જગ્યામાં એમને કેટલા ડિફરન્સ દેખાણા આપણે રવિભાઈ પાસેથી સાંભળીશું.
મેં 8થી 10 દિવસ પહેલાં વિઝોવેટનો સ્પ્રે કરેલો છે, બરોબર. એમાં થોડીક જગ્યા મેં મૂકી દીધી એ રિઝલ્ટ જોવા માટે. તો એમાં આમાં મેં વપરાશ નથી કરેલો અને આ છોડવા બે છે એમાં વપરાશ કરેલો છે. એમાં સૂયાની સંખ્યા પૂરી છે અને પોપટા પણ ઝાઝા છે અને ગોગડી પણ જે સૂયા લટકતા હતા એ જમીનમાં પહોંચી ગયા છે અને એમાં ગોગડી બંધાઈ ગઈ છે.
બંધારણ ચાલુ થઈ ગયું છે,
આમાં બંધારણ હજી એટલું નથી.
બરોબર. એટલે ઓલ ઓવર જે વિઝોવિટનું જે કામ છે, કેલ્શિયમનું જે કામ છે, બરોબર, એની અંદર જે તમે જમીનમાં સૂયો માંડવીમાં બેસે છે એ સૂયાને પૂરેપૂરો બેસાડે છે અને પોપટાનું બંધારણ કરે છે, જેથી કરીને તમારા માંડવીની અંદર ગોગડીનું પ્રમાણ નથી થતું અને સૂયા ખોટા નથી થતું. તમે જોઈ શકો છો જેમાં છાંટેલું છે, આ વસ્તુ છાંટેલી છે અને આ વસ્તુ નથી છાંટેલી, બરોબર. તો આનો ઉપયોગ આમાં કરેલો છે, આમાં નથી કરેલો. તમે સંખ્યા દોડવાની જોઈ શકો છો, જે ઝીણું બંધારણ જે ચાલુ થઈ ગયું છે એ જોઈ શકો છો, જે આમાં તમને નહીં દેખાય, બરોબર. તો આ છે રામસાઈડના વિઝોવિટનો કમાલ. જય જવાન, જય કિસાન.
જય કિસાન.